પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલા પ્રસિદ્ધ ખોડિયાર માતાજીના ધામ ખાતે મહાસુદ એકમથી પૂનમ સુધી ભરાનારા પરંપરાગત મેળાને લઈને તૈયારીઓ તેજ બની છે. આજરોજ વહીવટીતંત્રની હાજરીમાં વરાણા ગામ પંચાયત દ્વારા મેળામાં સ્ટોલ લગાવવા માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. મેળામાં આવનારા હજારો ભાવિ ભક્તો અને ધંધાર્થીઓને સુવિધા મળે તે માટે પંચાયત દ્વારા વિવિધ વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. વઢિયાર પંથકનું આસ્થાનું કેન્દ્ર એવા વરાણા ખોડિયાર માતાજીના મંદિરે દર વર્ષે મહાસુદ એકમથી પૂનમ સુધી ભવ્ય મેળો ભરાય છે. આ મેળામાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. ત્યારે આજરોજ વરાણા ખાતે વહીવટીતંત્રની હાજરીમાં ગ્રામ પંચાયત દ્વારા મેળામાં ધંધાર્થીઓ માટે સ્ટોલ લગાવવા પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત દ્વારા યાત્રિકોની સુવિધા માટે પીવાના પાણીના સ્ટેન્ડ, વાહન પાર્કિંગ, કચરા સાફ સફાઈ માટે મજૂર અને ટ્રોલીની વ્યવસ્થા કરવામાં આવશે. વરાણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સંદીપ જે ઠક્કરના જણાવ્યા અનુસાર મેળામાં અંદાજિત 125 જેટલા પ્લોટની ફાળવણી કરવામાં આવી છે, જેના થકી પંચાયતને 5થી 6 લાખ રૂપિયાની આવક થવાની શક્યતા છે. આ હરાજી પ્રક્રિયામાં ગ્રામ પંચાયતના સરપંચ, કારોબારી સભ્યો તેમજ ધંધા માટે ઈચ્છુક વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આઈ શ્રી માં ખોડિયાર માતાજીનો પૌરાણિક ઐતિહાસિક મેળો તારીખ 19/1/2026થી તારીખ 1/2/2026 સુધી, એટલે કે દિન 15 દિવસ સુધી યોજાનાર છે. જેમાં વરણા ગ્રામ પંચાયત દ્વારા પાણી માટે સ્ટેન્ડની વ્યવસ્થા એવી 4 જગ્યાએ પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ વરણા ગામે વરણા ખોડિયાર માતાજીના મંદિરથી દશામા મંદિર સુધી તેમજ નાયકા રોડ તરફ સાંજના સમયે 20 સફાઈ કામદારો દ્વારા સફાઈ કરીને ગ્રામ પંચાયતના ટ્રેક્ટરને ટ્રોલી મારફતે જે કચરો ઘન કચરો હોય તેની ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ પાણીના ટેન્કર દ્વારા પાણીનો તમામ મેળાના જગ્યા ઉપર પાણીનો છંટકાવ સાંજના સમયે કરવામાં આવે છે. તેમજ વરણા હાઈવે બસ સ્ટેન્ડથી કરી અને ખોડિયાર માતાજીના મંદિર સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા વરણા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે. તેમજ વરણા ગામે યાત્રિકોને વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા 5 જગ્યાએ ફ્રી ઓફ કરવામાં આવેલ છે. તેમજ પંચાયત દ્વારા આરોગ્ય મેડિકલના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ અલગ અલગ કોર્ટ દ્વારા, એસીબી કચેરી દ્વારા પણ સ્ટોલ દર વખતેની જેમ આ વખતે પણ તેમના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આજરોજ તારીખ 16/1/2026ના રોજ વિવિધ જગ્યાઓ પર હરાજી પણ કરવામાં આવેલ છે, જેમાં શેરડીના છૂટક વેપારીનો સ્ટોલ, શેરડીના રસની સ્ટોલની હરાજીની પણ આજ કરવામાં આવેલ છે. તેમજ રમકડાની દુકાન હોય, ફરસાણ, મીઠાઈ તેમજ વિવિધ જગ્યા પર આજરોજ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે. પ્લોટની હરાજી કરવામાં વિવિધ જે ઈચ્છુક હોય પ્લોટ ધારકો અને જેને મેળામાં ધંધો કરવા આવેલ છે તેવા વિવિધ આશરે 125 લોકો હાજર હતા વિવિધ જગ્યાએ. અંદાજિત 5થી 100 લાખ જેટલો મેળામાં હરાજીની આવક થાય છે.
આજ રોજ વરાણા ગ્રામ પંચાયત ખાતે તારીખ 19/1/2026થી તારીખ 1/2/2026 સુધી ભરાના રાયશ્રી ખોડિયાર માતાજીના ભવ્ય ભાતીગળ મેળા માટે આવનાર ધંધાર્થીઓ માટે પ્લોટની હરાજી કરવામાં આવેલ છે, જેમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સભ્યશ્રીની હાજરીમાં આ પ્લોટ ફાળવણી કરવામાં આવેલ છે, જેમાં અંદાજિત 125 જેટલા પ્લોટની ફાળવણી કરવામાં આવેલ છે તથા તેમાં 5થી 6 લાખની આવક થવાની શક્યતા રહેલ છે. હરાજી ટાઈમે અંદાજિત 125 130 લોકો હાજર હતા. પહેલાં બોલ્યો ને, પહેલાં આવી. જેમાં આ હરાજીમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સદસ્યશ્રીઓ હાજર રહેલ હતા.
Prahladbhai Thakor, Divyang news, Radhanpur, Patan.